ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. એમની પાછળના ઘણા કારણો છે. એમનું એક મુખ્ય કારણ છે કે એ હંમેશા ગરીબ, પછાત વર્ગ અને આદિવાસી વર્ગ માટે હંમેશા તે એમના કાર્યો માટે કાર્યરત રહે છે. કોરોના જેવી મહામારીમાં જ્યારે સમગ્ર વિશ્વ હચમચી ગયું હતું, ત્યારે એવી કપરી પરિસ્થિતિમાં પણ ભારત દેશના ગરીબ વર્ગોને અનાજ પૂરું પાડી ખૂબ જ સુંદર સેવાનું કાર્ય કર્યું હતું. અને બીજેપી સરકારના કેબિનેટ મંત્રી હોય કે પછી મુખ્યમંત્રી હોય, ત્યારે ગરીબો માટે ખૂબ જ સુંદર કાર્યો કરતા રહે છે. એવું જ એક કાર્ય આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં થયું હતું. અંકલેશ્વર તાલુકામાં સક્કરપોર ગ્રામ પંચાયતના વર્ષોથી બીપીએલ રેશન ગ્રાહકોને આશરે 7થી 8 કિમી દૂર સરકારી અનાજની દુકાનમાં અનાજ લેવા માટે જવું પડતું હતું. સરકારના પરિપત્ર અનુસાર જો 3 કિમીથી દૂર સસ્તા અનાજની દુકાન હોય તો બીપીએલ ગ્રાહકોને અને મોબાઈલ વેન દ્વારા અનાજ ઘરે પહોંચાડવાનું હોય છે. એટલે કે આ પ્રશ્ન લઈ અંકલેશ્વર તાલુકાના સક્કરપોર ગામના સરપંચ શ્રી આકાશભાઈ જીવરામભાઈ વસાવા અને તાલુકા સભ્ય આઈસાબેન આકાશભાઈ વસાવા તેમજ ખાલપિયા ડેપ્યુટી સરપંચ અને અન્ય સભ્યો મળી આજરોજ તારીખ 26 સપ્ટેમ્બર 2024ના દિવસે મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો અંકલેશ્વર મામલતદાર ઓફિસે ગયા હતા. સરપંચ શ્રી આકાશભાઈ જીવરામભાઈ વસાવા મામલતદારશ્રીને રજૂઆત કરતા પહેલાં આ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે થઈ શકે એના માટે અંકલેશ્વરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલને પણ રજૂઆત પહોંચાડી હતી. અંકલેશ્વર બીજેપી પ્રમુખશ્રીનું પણ માર્ગદર્શન લીધું હતું. તેમજ અન્ય બીજેપી તાલુકા સભ્યો અને જિલ્લા સભ્યોના માર્ગદર્શન લઈ અંકલેશ્વર મામલતદારશ્રીને સક્કરપોર સરપંચ શ્રી આકાશભાઈ જીવરામભાઈ વસાવા મામલતદારશ્રીને રજૂઆત કરી હતી અને મામલતદારશ્રીએ પણ ગ્રામજનોને પોતાના કેબિનમાં બેસાડી એની રજૂઆત સાંભળી હતી અને આ ગ્રામજનો તેમજ સરપંચશ્રીને બાહેંધરી આપી હતી કે આવનાર 3 મહિનામાં જ જૂના સક્કરપોર ગામમાં અલગથી સસ્તા અનાજની દુકાન ફાળવવામાં આવશે. ખાલપિયા અને જૂના સક્કરપોર ગ્રામવાસીઓને જે તકલીફ પડી રહી હતી તે દૂર કરવાનો પ્રયાસ કરાશે, જેથી ગ્રામજનોની તકલીફનું નિરાકરણ ટૂંક સમયમાં થાય એવું અંકલેશ્વર બીજેપીની ટીમ દ્વારા અને સરકારની ટીમ દ્વારા ખૂબ જ સારો ઉકેલ લાવવાનો પ્રયાસ સફળ થયો હતો તેવું ગ્રામજનોનું કહેવું છે. આજે તમે અહીંયા શેના માટે ભેગા થયા છો?
આજે અમે સસ્તી અનાજની દુકાનની નવી અમને નવા સક્કરપુરથી જૂના સક્કરપુર બહુ દૂર પડે છે, એના લીધે અમને નવી દુકાન ફળવાય સસ્તા અનાજની, એના માટે અમે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમને એમને આશ્વાસન આપેલું છે કે ટૂંક સમયમાં તમારે ત્યાં મોબાઈલ વાનની સગવડ પણ આપશે અને નવી દુકાનની કાયમી ધોરણે ફાળવણી પણ કરી આપશે એવું અમને આશ્વાસન આપેલ છે. એના માટે એ રજૂઆત માટે અમે આવેલા છે.
આજે 26 સપ્ટેમ્બર 2024માં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના મામલતદાર કચેરી ખાતે શક્કરપોર ગામના બહેનો હજારોની સંખ્યામાં આજે આવ્યા છે. તો એ આવેદનપત્ર એમને જે હેમુબેન પટેલ જે શક્કરપોરમાં જે દુકાન છે, તો ત્યાંથી જે ખાલપિયાની બહેનો જે છે એ 8 કિલોમીટર દૂર અનાજ લેવા માટે જાય છે અને જે જૂના શક્કરપોર છે એ 4.5 કિલોમીટરથી અનાજ લેવામાં આવે છે. તો આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો અહીંયા અંકલેશ્વરમાં 70થી બી વધારે દુકાન છે. દરેક દુકાનદારો સારી રીતે અનાજ વેચે છે, એટલે કોઈ દુકાનદારની કમ્પ્લેન કરવા નથી આવ્યા કે શક્કરપોરની જે હેમુબેન પટેલની દુકાન છે એની બી અમે કમ્પ્લેન નથી કરવામાં આવ્યા, કારણ કે એ જે દુકાન છે એ દુકાનને જ્યાં સુધી જૂના શક્કરપોરને નવી દુકાન નહીં મળે ત્યાં સુધી એ જે પણ દુકાનદારની ત્યાં આ લોકો અનાજ લેવા જાય છે ત્યાં એમને મોબાઈલ ફેસિલિટી મેળવવામાં આવે. ભારત દેશમાં અને ગુજરાતમાં જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આટલું સારું કામ કરી રહ્યા છે અને જે અનાજ કોરોના કાળમાં પણ અનાજ પૂરા વિશ્વમાં સૌથી સારામાં સારું કાર્ય કર્યું હોય તો ભારત દેશમાં છે, એ પણ ગુજરાતમાં છે. તો આજે અનાજને લીધે શક્કરપોર ગામના લોકોને 8 કિલોમીટર દૂરથી આવવું પડે છે. તે એમની એ જ કમ્પ્લેન છે કે એમને આટલા દૂર આવવું નહીં પડે, તો જ્યાં સુધી નવી દુકાન નહીં ફરવાય ત્યાં સુધી એમને ત્યાં મોબાઈલ ફેસિલિટી આપવામાં આવે અને એમને જે તકલીફ થાય છે, આજે જે અનાજની કિંમત 600થી 800 રૂપિયા છે, પરંતુ એ લોકો ત્યાંથી લેવા આવે છે તો એક દિવસનો એ લોકોનું જો એ કામ પર જતા, એ કામ પર નથી જતા તો એમને લગભગ 1000 રૂપિયા જેટલું નુકસાન થાય છે. તો ગ્રામજનોની, શક્કરપોરવાળાની અને સરપંચશ્રી અહીંયા આવ્યા છે, એમની માંગણી છે કે ગ્રામજનોને 8 કિલોમીટર દૂરથી જે આવવું પડે છે તો એ નહીં આવવું પડે, તો એમના ગામમાં જ એમને સારી દુકાન ફરવાય અને લોકોને સારી રીતે અનાજ મળે. એના માટે આજે શક્કરપોર ગામના ખાલપિયા અને જૂના શક્કરપોરના દરેક ફળિયાના લોકો આવ્યા છે. તો એમની એટલી જ રજૂઆત છે મામલતદાર શ્રીને કે ટેકનિકલ જે બી પ્રોબ્લેમ છે એ જે શક્કરપોર ગામને જે હમણાં જૂની દુકાન છે એમને સાથ સહકાર આપવામાં આવે અને મોબાઈલ વેન વિકલ્પ તરીકે હમણાં ફેસિલિટી આપવામાં આવે અને ભલે 2-3 દિવસ મહિના પછી એમને નવી દુકાન મળતી, તો આ એમને રજૂઆત કરવા માટે આજે મામલતદાર શ્રી અંકલેશ્વર ખાતે આવ્યા હતા.